Botad કરડાકાંડ અને હળદર ગામમાં બબાલને મામલે હવે રાજકીય માહોલ ગરમાયો છે. અનેક નેતાઓ દ્વારા, કોંગ્રેસના નેતા હોય કે પછી પક્ષના નેતા હોય અને વિપક્ષના નેતા હોય, તમામ દ્વારા આક્ષેપ પ્રતિ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આ તમામ બાબતની વચ્ચે કોંગ્રેસના નેતા બોટાદની મુલાકાતે જઈ રહ્યા હતા, એ દરમિયાન એ નેતાની અટકાયત કરવામાં આવી છે અને આ સમગ્ર બાબતને લઈ અને હવે નિવેદનો પણ સામે આવ્યા છે અને માહોલ ગરમાયો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બોટાદના હળદર ગામે આપણે જોયું કે રાજુ કરપડાની એક મહાપંચાયત હતી. એ મહાપંચાયત દરમિયાન હોબાળો થયો અને ત્યારબાદ પોલીસ દ્વારા જે ત્યાંના ગામના લોકો સાથે જે વર્તન કરવામાં આવ્યું, અનેક એવા નિવેદનો પણ સામે આવ્યા છે. ગામના લોકો દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે પોલીસ એ લોકોના ઘરમાં ઘૂસી ગઈ હતી, મહિલા પોલીસ વગર પોલીસ લોકોના ઘરમાં ઘૂસી અને મહિલાઓને પણ ઢસડી, એવા અનેક બનાવો આપણે સાંભળ્યા. પરંતુ આ સમગ્ર ઘટનાને લઈ અને કોંગ્રેસના નેતા એ botad અને હળદર ગામની મુલાકાતે જઈ રહ્યા હતા. ચોટીલાના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ નેતા rutvik makwana botad અને હળદર ગામની મુલાકાતે જઈ રહ્યા હતા, એ દરમિયાન તેમની અટકાયત કરવામાં આવી છે અને ત્યારબાદ તેમના દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
નમસ્કાર. છેલ્લા કેટલાક દિવસોથી botad માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસ પકવતા ખેડૂતોને પડતી મુશ્કેલીઓને લઈ અને એક આંદોલન ચાલી રહ્યું હતું. કોઈ પણ રાજકીય પાર્ટી સાથે સંકળાઈ અને ખેડૂતોને આંદોલન કરવાની છૂટ હોય છે. એના અનુસંધાને botad અને એની આસપાસના વિસ્તારના લોકોએ પોતાની વ્યાજબી માગણીને લઈ અને આંદોલન ચલાવ્યું. એના સંદર્ભે ગઈકાલે બોટાદના હડદડની અંદર જે કંઈ ઘટનાઓ બની, બંને તરફી અમે એને સંપૂર્ણપણે વખોડી કાઢીએ છીએ. આવી ઘટના વહીવટી તંત્રએ બનવા દેવી જોઈતી નહોતી. ઘટના બન્યા પછી પણ નિર્દોષ ખેડૂતોની ઉપર દંડાવાળી કરી, એમને મારી, એમના ઉપર કેસ કરી, આટલી બધી પજવણી કરવા જેવી બિલકુલ નહોતી. તંત્રએ ધાર્યું હોત તો આ પરિસ્થિતિનું નિવારણ કરી શકી હોત. વહેલી તકે કોંગ્રેસ પક્ષ તરફથી પ્રતિનિધિ મંડળ હળદર અને બોટાદની મુલાકાત લેશે. નિર્દોષ ખેડૂતો ઉપર જે કંઈ અત્યાચારો થયા છે એના માટેની લડત લડશે. એના કરતાંય વધારે અગત્યની વાત, સરકારને જો એવું લાગતું હોય કે હળદરવાળી ઘટના ઊભી કરી અને મૂળ મુદ્દાથી ધ્યાન ડાયવર્ટ કરવામાં એ સફળ થયા છે, તો એ સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતભરના ખેડૂતોને કહેવા માગીએ છીએ કે ખેડૂતોનો જે મુદ્દો છે એ આજે પણ ઊભો છે. કડદા પ્રથા બંધ થવી જોઈએ અને એમની જે બીજી માગણીઓ છે એના માટેની લડત કોંગ્રેસ પક્ષ botad હળદરની મુલાકાત લઈ અને સમગ્ર ગુજરાતના તમામ તાલુકાઓ સુધી આ લડતને લઈને જશે. એની સાથે સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતભરના તમામ ખેડૂતોને એક નમ્ર વિનંતી કરવા માગું છું, એક આહવાન કરવા માગું છું કે તારીખ ચૌદ અને પંદર બે દિવસ સરકારનો કૃષિ મહોત્સવ શરૂ થાય છે. એક બાજુ કૃષિ મહોત્સવના નામે સરકારની વાહવાહી કરે છે અને બીજી બાજુ ખેડૂતો ઉપર અત્યાચાર થાય છે. હડદડમાં બનેલી ઘટનાને કાળા દિવસ તરીકે ઉજવીએ અને આવનારા કૃષિ મહોત્સવનો સંપૂર્ણપણે બહિષ્કાર કરીએ. સરકાર દ્વારા યોજાતા એક પણ કૃષિ મહોત્સવને લગતા કાર્યક્રમની અંદર ગુજરાતભરનો એક પણ ખેડૂત પ્રતિનિધિ ભાગ ન લે એવી વિનંતી કરું છું. એનો સંપૂર્ણપણે બહિષ્કાર થાય એવી વિનંતી કરું છું. અને ભારતીય જનતા પાર્ટી કે એની સાથે જોડાયેલા કોઈ પણ ખેડૂત આગેવાનો જો કૃષિ મહોત્સવની અંદર ભાગ લેતા જ દેખાય, જો કોઈ ભાગ લે તો સોશિયલ મીડિયાના માધ્યમથી એવા કહેવાતા ખેડૂત ચહેરાઓને પણ ખુલ્લા પાડવા જરૂરી છે. ખેડૂતોના હિતની અંદર પડખે ઊભા નહીં રહેનારા લોકોને લોકો માત્ર ઓળખે અને આવનારા સમયમાં એનું ધ્યાન રાખે એટલા પૂરતા એ ચહેરા ખુલ્લા પડે એ પણ એટલું જ જરૂરી છે. તો એ દિશામાં ગુજરાતભરના ખેડૂતોને સાથ અને સહકાર આપવા માટે વિનંતી કરું છું. ખૂબ ખૂબ આભાર. જય જગત.
એટલે હાલ ક્યાંક ને ક્યાંક આ સમગ્ર બાબતને લઈ અને આક્ષેપ પ્રતિ આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ સમગ્ર ઘટનામાં પોલીસની કાર્યવાહીને લઈને ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થઈ રહ્યા છે, અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ કે જે પક્ષના નેતા હોય કાં તો પછી આપણે જોયું કે આજે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા પણ એ જગ્યાએ પહોંચ્યા, એ તમામ વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા, પરંતુ તેમને પોલીસ દ્વારા રોકવામાં નથી આવ્યા. પરંતુ જો વિપક્ષના નેતા હોય કે પછી કોઈ પણ નેતા હોય, એ લોકો જો ત્યાં વિસ્તારની મુલાકાતે જાય છે તો એમને રોકવામાં આવી રહ્યા છે, એમની અટકાયત કરવામાં આવી રહી છે. આ કોંગ્રેસ નેતાની પણ હાલ અટકાયત કરવામાં આવી છે અને હવે એમને એમના ઘરમાં જ નજરકેદ કરવામાં આવ્યા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.